હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો તમે જોઈ શકો છો. હાલો દોસ્તો, તો આપણે ઘરે જઈને મળ્યા પાછા. તો તમે દોસ્તો જુઓ, આપણી વાડીની મેળમાં કાંઈક કેળો આવો છે, તમે જોઈ શકો છો. તો આપણી વાડીએ જતા આવો રસ્તો ખરાબ આવે છે બહુ, તો તમે જોઈ શકો છો.
5 hours later.
Finally વાડીએ પૂગી ગયો છું આપણી. તો તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા કાંઈક ગાડી મેકી દીધી છે, તમે જોઈ શકો આપણી ગાડી અહીંયા પડી છે. હું આવી રહ્યો છું આપણી વાડીએ. તો તમે જોઈ શકો છો આપણી વાડીમાં કંઈક કપા આવો છે. ગાયનો નજારો કંઈક અલગ છે, તમે જોઈ શકો છો. તો તમે બન્યા રહેજો, હું જઈ રહ્યો છું ઝૂંપડીએ. તમે ગાય જોઈ શકો છો, આપણી વાડીમાં કપા કંઈક આવો છે. તો તમે જોઈ શકો છો આપણી ઝૂંપડીએ પૂગી ગયો છું. આપણે આવી ગયા છીએ મશીન ચાલુ કરવા. તો તમે જોઈ શકો આપણી ઝૂંપડી કંઈક આવી છે. તો આપણે હવે મશીન ચાલુ કરી દઈએ. તો આપણે મશીન ચાલુ કરી દીધું છે. તો આપણે મશીન ચાલુ કરી દીધું છે. હવે આપણે વાડીમાં આંટો મારી આવી. તમે
2,000 years later.
Hello guys, વાડીએ જઈએ છીએ. મયુરભાઈ અને જિગ્નેશભાઈ બધા જોડાઈ ગયેલા છે. વાડીએ જોઈએ કેવો પાણી છે, કેવા ખાબા ખબુચિયા ભર્યા છે. હવે જઈએ પછી ખબર પડે. એના દેજો. જોઈ શકો છો, અમે પગ ધોવા આવી ગયા છીએ. વાડીએ જતા એટલે ગાડો ફેંકો છો અને જિગ્નેશભાઈ પગ ધોવે છે ધીમે ધીમે. અમારે નળ છે, પાણી આવે છે, પણ અત્યારે તો ધીમું ધીમું આવે છે. સાંજે આવતું હતું, બહુ વરસાદ હતો કે નહીં, એટલે અત્યારે આવતું તો પગ ધોઈને જ છીએ. પછી જઈએ હવે ઘરે.
A few moments later.
Guys, હવે રોડે આવી ગયા છીએ. આ પહેલાં અમારે મેન રોડ હતો, હવે તો આમ નીકળ્યો છે ઓલી બાજુ. અહીંયા તો વાહન તો ધીમા ધીમા આવતા જ હોય છે. તો જઈલા એક બાજુ હાલજો, નકર બધા દે પાછા. એટલે અત્યારે રોડે નીકળ્યા છે, પછી વાડીએ પહોંચી જશે. હવે આમાં કંઈ છે તો નથી, રોજ બોજ આવેલું તો નથી ને લાગે આવેલું?
ના ના એલા ભાઈ.
આવેલું તો છે નહીં, પણ તો આંટો મારીએ હવે. આ બે ભાઈનું શું, જિજ્ઞેશભાઈ, તમારું શું કહેવાનું છે?
બસ, કપાસ છે આપણે મયુરભાઈની વાડીનો.
જો તમે દોસ્તો.
હાલો દોસ્તો, તો આપણે ઘરે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આપણે ગાડી લઈને આપણે ઘેર જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો.